નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે ઘણી બધી મહેનત કરી, પરંતુ બધી મહેનત જે નકામી રહી. કેમ ચૈતરભાઈ વસાવા નથી છૂટવાના, એની પાછળનું કારણ શું છે? દિલ્હીથી સુપ્રીમ કોર્ટના વકીલ બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ચૈતરભાઈ વસાવા છેવટે ના છૂટ્યા. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો ઈકે ચેનલ. મિત્રો, આજે વાત કરવા જઈ રહ્યા છે, ગઈકાલે ચૈતરભાઈ વસાવા ફરી જેલમાં ગયા છે. કેમ કે ત્રણ દિવસ માટે પેનલ માટે છૂટ્યા હતા, એટલે કે ફક્ત ને ફક્ત ત્રણ દિવસ જે વિધાનસભા જવા માટે છૂટ્યા હતા, પરંતુ ત્રણ દિવસ પૂર્ણ થતાની સાથે જ ફરી જેલમાં ગયા છે. એમને છોડાવવા માટે જામીન અરજી રાજપીપળા મૂકી હતી, પરંતુ એ પણ ફગાવી દેવામાં આવી, તો ફરી હાઈકોર્ટે જવું પડશે. તો એના જ થયું મિત્રો, પહેલાં જે પ્રોસેસ થયો હતો એ જ પ્રોસેસ ફરી થયો. હવે તમે વિચાર કરો કે ભાઈ વકીલ બદલાઈ જાય, અધિકારી બદલાઈ જાય કે પછી જજ બદલાઈ જાય, તો પ્રોસેસ તો નવો જ થવાનો ને. હવે તમે વિચાર કરો કે ભાઈ એમણે હાઈકોર્ટ ત્રણ વખત જામીન અરજી કરી હતી, પછી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આવી. ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર જે ત્રણ ત્રણ દિવસ જે વિધાનસભા જવા માટે પોલીસ બંદોબસ્ત બંદોબસ્ત સાથે જવાના હતા, પરંતુ એ કેન્સલ થઈને એકલાને મોકલી આપ્યા. હવે ત્રણ દિવસ પૂર્ણ થતાની સાથે જે એમની જામીન અરજી હતી એ ફગાવી દેવામાં આવી, ફરી એ વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલી આપ્યા. હવે તમારે શું કહેવું છે? આમ ચોખ્ખું જ દેખાય છે કે કાવતરું શું ચાલી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવાને હવે છૂટવું બહુ મુશ્કેલી છે. એમના પર જે કલમો લાગી છે એ બહુ હાર્ડ કલમો છે, દસ વર્ષથી પંદર વર્ષની જોગવાઈ છે. હવે તો આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વીડિયો અંદર બસ આટલું જ. હજુ સુધી આપણી ચેનલને ફોરવર્ડ ના કરી તો ફોરવર્ડ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. આગળ તમામ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.